Surat જિલ્લાના મહુવા તાલુકાના વાંસફુઈ ગામે દર વર્ષે હોળીના આગલા રવિવારે ગોળીગઢ બાપુનો મેળો ભરાય છે. દક્ષિણ ગુજરાતનો આ મોટો મેળો ગણવામાં આવે છે કે જ્યાં લાખોની સભામાં શ્રદ્ધાળુઓ અહીં ગોળીગઢ બાપુના મેળામાં ઉમટી પડ્યા હતા. સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા એવા મહુવા તાલુકાના કંઈક અલગ રીતે હોળી પર્વની ઉજવણી કરાય છે. મહુવા તાલુકામાં વાંસફુઈ ગામ આવેલું છે, જ્યાં વર્ષોથી ગોળીગઢનો મેળો ભરાય છે અને આ મેળો હોળી પર્વના આગળના રવિવારે જ વર્ષોથી યોજાય છે, જ્યાં દક્ષિણ ગુજરાતમાંથી લાખોની શ્રદ્ધા સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડે છે. આ મેળો યોજવાનું કારણ પણ એવું છે કે લોકવાયકા મુજબ વર્ષો પહેલા અહીં ગામમાં બે ભાઈઓ રહેતા હતા, જ્યાં હાલ મંદિર બનાવવામાં આવ્યું છે, જ્યાં ઢોર ચરાવવા માટે તેઓ આવતા અને મંદિરની જગ્યાએ બેસીને ગુમડા, ઓરી, અછબડા જેવા રોગોના દર્દીઓને તેઓ આયુર્વેદિક દવા આપતા અને લોકોના રોગ પણ દૂર થઈ જતા હતા. વર્ષો સુધી દવા આપ્યા બાદ બેમાંથી એક ભાઈ હોળી પહેલા આવતા રવિવારે જ મૃત્યુ થયું હતું અને બીજા ભાઈનું પણ બીજા વર્ષે હોળીના આગળના રવિવારે જ મૃત્યુ થયું હતું.
મારું નામ નરેશભાઈ ઈશ્વરભાઈ ચૌધરી, ગોળીગઢ મેળાના ટ્રસ્ટી તરીકે સંચાલક કરતા અહીં હું કામ કરું છું કાયમને માટે. અને આ વર્ષોથી મેળો ભરાય છે, એની વ્યવસ્થા જાળવવા માટે આ વર્ષે નવો મોટો મેળા મંદિર બનાવવામાં આવ્યું છે. નાના મંદિરમાં જે તકલીફ પડતી હતી એ દૂર કરવા માટે મોટું મંદિર બનાવ્યું છે. પાછળથી રસ્તા મોટા મોટા બનાવ્યા છે કે જેથી પબ્લિકને કોઈ અગવડતા નહીં આવે. અને વર્ષો જૂની જે અગવડતા લોકો ભોગવતા હતા તે આ વર્ષે લોકો સારી સગવડ મળે એ હેતુસર અહીં મેળાનું આયોજન આઠ નવ તારીખે કરવામાં આવ્યું છે અને નવ તારીખે મેળો રાત્રે છ વાગે સંપન્ન થશે. અને અહીં જે શ્રદ્ધાળુ આવે છે તે પોતાની જે ડૉક્ટર તરીકે જે માનતા રાખીને અસાધ્ય રોગો જે એમના દૂર થાય છે એની માનતા રાખીને અહીં એ લોકો પોતાની માનતા પૂરી કરવા નારિયેળને વધેરીને એની માનતા પૂરી કરે છે. અને ગોળી ગુમડા કે જે થયેલું હોય સારું થઈ જાય એના માટે એ લોકો માનતા માની લે છે. રવિવારે બધા બાધા પૂર્ણ કરે છે.
ગોળીગઢ મેળા તરીકે અહીં દર વર્ષે ઉત્સવની ઉજવણી કરવાનું ગ્રામજનોએ નક્કી કર્યું હતું. જેઓ જેઓ પણ અહીં માનતા રાખતા તેઓ અહીં ગોળીગઢ આવે છે અને રોગ સારો થઈ જતા લોકો અહીં પોતાની માનતા પૂરી કરી જાય છે.
અ, મારું નામ મુકેશભાઈ છોટુભાઈ પટેલ છે. અ, હું આ જ ગામનો, વાંસકુઈ ગામનો વતની છું. અહીં બહુ જૂના સમયથી, એટલે મતલબ બહુ વર્ષોથી ગોરીગઢ બાપુના દર્શન માટે લોકો આવે છે. અ, અહીં દર્શન કરવાથી લોકોની બધી કામના, મનોકામના પૂરી થાય છે. લગભગ અડતાલીસ કલાકની અંદર ત્રીસથી ચાલીસ લાખ માણસો વારાફરતી આવીને દર્શન કરવા માટે અહીં આવે છે અને દરેકની દરેક ભાવિ ભક્તોની મનોકામના અહીં આવવાથી પૂર્ણ થાય છે.
આ ગોળીગઢ મેળામાં મંદિરની ફરતે મોટી સંખ્યામાં વેપારીઓ સ્ટોલ પણ લગાવે છે અને રોજીરોટી પણ કમાય છે. વર્ષો વર્ષ અહીં શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી જાય છે. ગ્રામજનોની પણ એવી તો શ્રદ્ધા રહે છે કે શ્રદ્ધાળુઓ અને અહીં આવન જાવનમાં તકલીફ નહીં પડે એ માટે કેટલાક ખેડૂતોએ તો પોતાના ખેતરનો ઊભો પાક પણ કાપીને પાર્કિંગ માટે જગ્યા કરી દીધી હતી. દક્ષિણ ગુજરાતનો સૌથી મોટો મેળો અહીં ભરાતો હોય. સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં રહેતા આદિવાસીઓમાં આ મેળાનું ખાસ મહત્વ રહેલું છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.